રવાનુકારી શબ્દ પ્રયોગ શીખીશું. ravanukari, રવ એટલે અવાજ કે નાદ એવો અર્થ થાય. એટલે ravanukari કે જે શબ્દ જ્યારે વાક્યમાં પ્રયોગ થાય ત્યારે તેમાંથી અવાજ સાંભળવાનો અનુભવ થાય, યા તો કેટલીક વાર તમે જોયેલી વસ્તુ, કેટલીક વાર તમે કાનથી સાંભળેલી વસ્તુ કે બાબત, જેમ કે દેડકો ડ્રાઉ ડ્રાઉ કરે છે, મોર ટેહું ટેહું કરે છે, તો એ સાંભળવાની વાત છે. તો એવા શબ્દો પ્રયોગ જ્યારે થાય ત્યારે તેને ravanukari શબ્દ પ્રયોગ કહેવામાં આવે છે. કેટલાક અહીંયા લખ્યા છે, તેનો આપણે જવાબ જોઈશું. તમે બોલી શકશો કે નેવામાંથી પાણી ટપ ટપ ટપકતું હતું, તો અહીંયા જવાબ આવશે ટપ ટપ. સરસ, વેરી ગુડ. ચલો, વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો, તો અહીંયા લખીશું આપણે ઝરમર ઝરમર વરસતો હતો. ચલો, બાળકો પાણીમાં છપછપિયા કરતા હતા. જો છ બ છ બી યા કરતા હતા. આકાશમાં વાદળના ગડગડાટ એટલે વાદળોનો અવાજ ગ ડ ગ ડા ટ શું થવા લાગ્યા. અને ઉકરડામાં માખીઓ બણ બણ કરતી. શું કરતી? માખીઓનો બણબણવાનો અવાજ, જેમ મચ્છરનો અવાજ આવે શું કહે છે આપણે? ગણગણ. એ અહીંયા શું આવે છે? બણ બણ કરતી હતી. તો આ છે ravanukari શબ્દ પ્રયોગ. Thank you.